Rajkot Game Zone અગ્નિકાંડને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં દુર્ઘટના સ્થળે સર્ચ ઓપરેશન પૂર્ણ, કેટલાક માનવ અવશેષો પણ મળી આવ્યા છે. રાજકોટમાં નાના મવા રોડ પર સયાજી હોટેલ પાછળ એક સમયના પાર્ટી પ્લોટને ટીઆરપી ગેમ ઝોનમાં 4 વર્ષ પહેલા ફેરવી દેવાયો હતો. આ સ્થળે 2 માળના લોખંડના એંગલ અને પતરાથી કરાયેલ 50 મીટરની પહોળાઈ અને 60 મીટરની લંબાઈનું, એટલે કે 3000 ચોરસ મીટરનું બાંધકામ પાથરી દેવાયું. 4 વર્ષથી મંજૂરી વગર ધમધમતું હોવા છતાં અને રાજકોટના વોર્ડ નંબર 10માં આવેલા સ્ટ્રક્ચર પ્રત્યે રાજકોટ મનપા 4 વર્ષથી આંખ મિચામણી કરી રહ્યું છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર મનપાના ટેક્સ બ્રાન્ચના ચોપડે આ સ્ટ્રક્ચર પાર્ટી પ્લોટ તરીકે નોંધાયું હતું. તેનો ગેમ ઝોન તરીકે બિલ્ડિંગ પ્લાન મુકાયો નહોતો. આમ છતાં રૂટીન સ્થળ મુલાકાત દરમિયાન વર્ષ 2001માં ટેક્સ બ્રાન્ચના ધ્યાનમાં આ બિલ્ડિંગ આવતા તેની રિવાઇઝડ આકારણી કરીને ટેક્સ બિલ ફટકારી ટેક્સ વસૂલ્યો હતો. આમ મનપાએ આ સ્ટ્રક્ચરથી સારી રીતે વાકેફ હતી, છતાં ટીપી શાખા કે ફાયર બ્રિગેડે આ સ્થળ અંગે તપાસ કરીને નોટિસ આપવી, બંધ કરાવવા સહિતની કાર્યવાહી નહોતી કરી, જેના કારણે આ બેદરકારીના કારણે દુર્ઘટના સર્જાઈ. એમાં 27 લોકો જીવતા બળી ગયા. 3000 ચોરસ મીટરના સ્ટ્રક્ચર સામે 4 વર્ષથી આંખ મિચામણા થયા. પાલિકાને ખબર હતી છતાં પણ કોઈ જ કાર્યવાહી નહોતી કરવામાં આવી. દંડ ફટકારીને ટેક્સ વસૂલીને સંતોષ માની લીધો હતો. પાર્ટી પ્લોટને ટીઆરપી ગેમ ઝોનમાં ફેરવી દેવાયો હતો. અહીંયા 4 વર્ષથી આ ગેમ ઝોન ધમધમી રહ્યું હતું. વોર્ડ નંબર 10માં આ સ્ટ્રક્ચર પ્રત્યે મહાનગરપાલિકા 4 વર્ષથી વાકેફ હતી અને જે માહિતી પ્રાપ્ત થઈ છે તે અનુસાર મનપાના ટેક્સ બ્રાન્ચના ચોપડે આ સ્ટ્રક્ચર પાર્ટી પ્લોટ તરીકે નોંધાયું હતું. તેનો ગેમ ઝોન તરીકે બિલ્ડિંગ પ્લાન નહોતો મુકાયો અને છતાં 4 વર્ષ સુધી ધ્યાન ન અપાયું.